જય માતાજી અને ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, કેમ છો તમે બધા? મજામાં છો? આજ તો સવાર સવારમાં ઉઠ્યા ભેગા લઈ લીધો મોબાઈલ હાથમાં, કીધું આજ તો બ્લોગ બનાવી નાખો. આજ જવાનું આપણે નીંદવા અને સુરો નાસ્તો કરે હેરો, તો દેખાડો સુરો કેમ નાસ્તો કરે હેરો. હજી તો એ ઉઠ્યો જ છે. સુરો નાસ્તો કરે હેરો અહીંયા. સુરભાઈ, નાસ્તો કરો. સુરો સવાર ઉઠ્યા ભેગે નાસ્તો કરે હેરો. મિત્રો, પછી આપણે જવાનું નીંદવા. અને આમાં આપણે પાણી વાર લીધો, એ ખેતરમાં દેખાય છે હવે. હા, થઈ ગયો તો ઈસબગુલ આવડો એવડો એવડું થઈ ગયું મિત્રો. હવે આપણે જવાનું થોડીક વારમાં નીંદવા. ચકલા કાંક ખાય હેરો.
તો આપણે જઈ રહ્યા નીંદવા. તો આપણે જઈ નીંદવા. હાલો, રાજુભાઈ તો જાય રહ્યા નીંદવા. રાજુભાઈ તમને દેખાડો. રાજુભાઈ જાય રહ્યા નીંદવા. કાંઈક મોબાઈલ જોવા હેરાઈ રહી. અમારે હજી ખેતર કેટલું બધું પડ્યું નીંદવાનું ફ્રેન્ડ. જો જીરું થયું એટલું બધું હે, જીરું આટલું એટલું થયું અમારે. અમારે નીંદવાનું લગભગ હજી 5-6 દી રહેવાનું હે નીંદવાનું ફ્રેન્ડ. 5-6 દિવસ હે તો હજી લગભગ નવરા થાય તો થાય કહેવાય. 5-6 દિવસ નવરા લગભગ થાય તો થાય કહેવાય. હા, વાહે ચાક અમે બારે ચાક જાય શીખી ફરવા, ત્યાં લગી ચાય ના જાય શીખી ફરવા અમે. રાજુભાઈ બનાવે હેરા બ્લોગ, એ એના મોબાઈલ બનાવે હેરા અને હું મારા મોબાઈલથી બનાવું છું બ્લોગ. ફ્રેન્ડ, તમે યુટ્યુબમાં તમે સપોર્ટ નહીં કરતા ફ્રેન્ડ, સપોર્ટ જરૂરથી કરજો. તમે વીડિયો જોઈ લો હો, સબસ્ક્રાઈબ નહીં કરતા તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વધારે પૂરતો કોમેન્ટ કરજો કેવા કેવા વીડિયો તમને ગમે છે, તો અમે એવા બ્લોગ લઈને આવશી. સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફ્રેન્ડ. તો ફ્રેન્ડ, અમે તો પહોંચીએ નીંદવા. આ છે ખરપી નીંદવાની. જય હીરા નીંદવા. હવે સેટું એટલું બધું નીંદવાનું એટલે. મિત્રો, અમે નીંદીને હવે જઈ રહ્યા વાઢીએ. તો વાઢીએ પહોંચવા આવ્યા અહીં અને રાજુભાઈ કાંઈક પાછળ કાંઈક કરે હેરા, ફોટા ફોટા કાંઈક પાડે હેરા. જીરાના કેવું જીરું થયું ફોટા પાડે હેરા. આપણે પહોંચીએ ઝૂંપડે, ઝૂંપડે પહોંચી આવ્યા આપણે. આ છે પ્લેટ મિત્રો, આ મોટી પ્લેટ, નનકી પ્લેટ, આ એના નનકી. આ અમારો ઝૂંપડું નનકું, આ મોટું ઝૂંપડું. આ છે ખાતરની ઠેલીઓ, આપણું બાયક, આ આપણું ઘોડા જીરું. ઘોડા જીરુમાં હમણાં જ પાણી વાર્યું હોય, એ તમારે વિડીયામાં બીજામાં કીધું હશે તમારે પાણી વારી રહી. એ અમે આમાં પાણી વારતા હતા, પાણી તો આમાં વાર લીધું મિત્રો. આપણું ઘોડા જીરું છે, આવડું આવડું થયું જરા જરા. મિત્રો, આપણો આજનો બ્લોગ આટલો જ છે. ફરી આપણે નવા બ્લોગમાં મળશું.